હેલો દોસ્તો, રામ રામ સીતારામ બધાને. આજના વાગ્યા છે 9:30 અને આજે અમારે છાંટવાની છે દવા. દવા છાંટવા આવી ગયા તો આવી ગયો વરસાદ. જુઓ વરસાદ આમથી એવો આવે છે ને કે બે ત્રણ પપ છાંટ્યા છે, બાકા જીકી બોલાવવા મહિનો હોય ને આ તો બે રફુ સકર થઈ ગયા અને હું એકલો વૈધો હોઉં. જો આમથી રેડું ઉપડીને આવ્યું કે આમ એટલે કામ રેડું વહી ગયું ને કામ વયું ગયું. વસારે જો આ ઉપડી ગયું, આમ કદાચ આવી જાય કે શું થાય. આ અમારી દવા ને બધું આમને પડ્યું છે અહીંયા. નોજલું ફેરવવાની બાકી હતી પણ હવે આવી ગયો છે. જરીક આવ્યો, બહુ વાંધો નથી. જો દેવા મને ને તો દવા રહે, કેમ કે આમાં ખડ જોવો કાર્યું ખાર્યું પોપટા જમાવટ થઈ ગયા છે. હાવા દેખત Girnar 4 માંડવી 2 મહિનાની થઈ ગઈ છે, જોરદાર. અમારે વરસાદે વયો ગયો છે હવે. હાલો એ વયો ગયો, એ નહીં આવે હવે. હવે દોસ્તો ઓલા ઊભા ના રહીએ ભાઈ, એકવાર દેખાણા, કેમ કે વરસાદ આવે એટલે એને મારી પેલા ઘરે જવું જોઈએ. અને આમાં ખડ જોવો તમે એકવાર, આમાં ઘરે જવું કેમ? હા હા, જામી પડ્યું છે દોસ્તો. અને આ મારો છે પહેલો વ્લોગ. આની પહેલાં મેં વ્લોગ બનાવ્યા હતા, એમાં પણ કંઈ સારા વ્યૂ નહોતા એટલે પછી વ્લોગ બંધ કરી દીધું હતું. પછી શોર્ટ વિડીયો નાખતો એમાંય કંઈ હતું નહીં, એટલે પછી પાછા શોર્ટ વિડીયો ચાલુ કર્યા હતા. એક બે વિડીયો વાયરલ થઈ ગયા હતા તો એમાં બહુ વાંધો નહોતો. એક એક 10 લાખ એમ કંઈક વિડીયો વયો ગયો હતો અને પછી મૂકી દીધો તો પછી પાછી બીજી ચેનલ ચાલુ કરી હતી ગેમિંગ, એમાંય ખાસ કંઈ થયું નહીં. પછી પાછા આપણો વ્લોગ ચાલુ કર્યો છે, એટલે સબસ્ક્રાઈબ કરી દેજો અને સપોર્ટ કરજો ભાઈ. તો હાલી જાય તો સૌના પ્યારા ભગવાનના પ્યારા થઈ જાય. અને દવા નહીં છાંટવા દે વરસાદ, એટલે હું આવી ગયો ખાતર નાખવા. જો એ બે ખાતર નાખે છે, એક છે મારા ભાભી ને એક છે મારા ઘરના. ને મારા મમ્મી જો આમ દેખાય. અમે માંડવી પીળી પડી ગઈ ને તે ઉરિયા ને એમોનિયા છે ને,
હા.
એ બેનો પાલો કરીને નાખી છે જો માંડવીમાં, કેમ કે પીરી પડી ગઈ છે ને હવે વાયમાં પાણી આવ્યું માથે એટલે રેસ ફૂટવા મહિના છે. જો આમ હેઠા ગાળે પાણીનો રેસ બહુ લાગે ને તો એમાં બહુ અતિશય પીરી પડે છે. આ ભાગે પીરો પડે, વરસાદ રહેવાનું નામ નથી લેતો. સરકાર સહાય આપે તો ભલે, નકર જો આમાં હવે રેસ ફૂટવું ફૂટવું છે ને આ વાય માથે આવી એટલે હવે એમાં છે ને વાય માથે આવે એટલે જમીન લેવલ થાય એટલે રેસ લાગી જાય સીધો.
આયા ગેંડો હતો.
એ ડેન્ડો અંદર રહીએ મને ખબર. કાલે અમે અહીંયા આવ્યા ને તો હતો,
હજી એ તો હું પારા મારી મારી અંદર ઘાલ દઉં.
એ નાવા આવી હતી કાઢલી
હા, કઈ.
કઈડે બળતરા થાય ઘડી. જો આ અમારી વાય હાવ માથે આવી ગઈ, જમીન લેવલથી ખાલી 4-5 ફૂટ હેઠી છે. એ લેવલ આવી જ જાય, એક બે વરસાદ થાય ને એટલે જો આમ હેઠે પછી સીધા રેસ લાગી જાય.
બપોર પછી આપણે આવી ગયા દોસ્તો ગિરનાર માંડવીમાં. જો હવે આપણે આમાં દવા ચાલુ કરવાની છે. આમાં પંપ પડ્યા છે અને આપણે આ ગિરનાર માંડવી 2 મહિનાની થઈ ગઈ છે. ફાલ બાલ લાગ્યો છે કે ના? ફાલ લાગ્યો છે, હજી ફૂયા ફૂટી ગયા. જુઓ ફૂયા પણ ફૂટી ગયા છે. પણ જો આ વરસાદ રહી જાય એટલે આપણે ફૂલ છાંટવાની જ છે દવા. જો આ આસુ આસુ આમ રેડો આવે એવું લાગે છે. એક રેડો હતો એ તો આમ વયો ગયો અમારા ડેમ માથે થઈને. અને ફુવા અમારા બેસી ગયા છે અહીં મોરા જેવા થઈ. રેડાની બહુ વાઈટ જોવી જોઈએ છે આને. નહીં તમારે બહુ રેડા જોઈ કે ને?
આવે કે શું કરવાનું?
જો હજી એક આમને તમને એવું લાગતું હોય તો
હવે વાંધો.
જો આમ દેખાય છે, હજી રેડો હતી આવે છે. એવું લાગે છે કે હજી અમને દવા છાંટવા દે નહીં. એટલે આમ જો નવરા થઈને બેઠા છે. ત્રણ પંપ હાલે છે આમ આમ ત્રણ પંપ પડ્યા. અને અમારો એક માટી ગયો છે આમ બાયણે અને એક અમે અહીંયા છે.